પાઠ 13, ભારતરત્ન : ડૉ.આંબેડકર.
બાળ દોસ્તો, હવે આપણે લેખિકાના જીવન વિશે પરિચય મેળવીએ.
ભારતરત્ન : ડૉ.આંબેડકર એ એકમ દલિતો, પીડિતો અને સ્ત્રી ઉન્નતિ માટે જીવન સમર્પિત કરનાર ડૉક્ટર ભીમરાવ આંબેડકરના જીવન ચરિત્રનું આલેખન કરતો પાઠ છે, જેના લેખિકા છે શ્રી ડૉક્ટર હાસ્યદા પંડ્યા. તેમનો જન્મ 21મી જુલાઈ 1963ના રોજ અમદાવાદમાં થયો હતો. તેઓ વડોદરા જિલ્લાના મૂળ વતની હતા. લેખિકા શ્રી ડૉક્ટર હાસ્યદા પંડ્યા વાર્તાકાર, કવયિત્રી, વિવેચક, નિબંધકાર અને સંપાદક તરીકે જાણીતા છે. શ્વેત પીંછાનો દેશવટો, ઉધઈ, હું, ખુદ અને સમડી વગેરે જેવી કૃતિઓ, માદક દરિયો ને હું, શ્વેત પંખીનું સામ્રાજ્ય જેવા વાર્તા સંગ્રહો અને વિવક્ષા જેવા વિવેચન સંગ્રહો એમણે લખ્યા છે, જેના કારણે એમને ગુજરાત સાહિત્ય અકાદમી એવોર્ડ, મમતા એવોર્ડ અને તાદર્શ્ય પુરસ્કાર પ્રાપ્ત થયા છે. બાળ દોસ્તો, ભારતરત્ન : ડૉ.આંબેડકર એ એકમમાં લેખિકાએ આપણા ભારતનું બંધારણ ઘડનાર ડૉક્ટર ભીમરાવ આંબેડકરના જીવન વિશે અને એમના કાર્યો વિશે પરિચય કરાવ્યો છે.
બાળ દોસ્તો, હવે આપણે પાઠને સમજીએ.
બાળ દોસ્તો, કેમ છો? મજામાં છો? તમે મને ઓળખો છો? હું ભારતરત્ન એવોર્ડ છું. આપણા દેશ અને સમાજ માટે જે વ્યક્તિ ખાસ મહત્વના સેવા કાર્યો કરે છે તે વ્યક્તિને ભારત સરકાર ભારતરત્ન એવોર્ડ આપીને સન્માનિત કરે છે. અરે બાળ દોસ્તો, ભારતરત્ન એવોર્ડ એ ભારતનું સૌથી મોટું સન્માન ધરાવતો પુરસ્કાર છે અને આ એવોર્ડ આપણા દેશની કેટલીય મહાન વ્યક્તિઓને આપવામાં આવ્યો છે. આવી મહાન વ્યક્તિઓમાં એક છે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર, જેમને ભારત માતાના સાચા રત્ન ગણીને મરણોત્તર ભારતરત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો ચાલો તૈયાર થઈ જાઓ. આજે હું તમને એમના જીવન વિશે ઘણી બધી વાતો કહીશ.
આશરે 100-125 વર્ષ પહેલાની આ ઘટના છે. 6 વર્ષની કુમળી વયના એક બાળકે પોતાની માતા ગુમાવી છે. એના પિતા રામજીભાઈ લશ્કરી શાળામાં શિક્ષક છે. માતૃસુખ ગુમાવનાર પુત્રના વાંકડિયા વાળમાં પિતા હાથ પસવારી રહ્યા છે. ચારેય દિશાઓમાં એમને જાણે કે અંધકાર દેખાઈ રહ્યો છે. મારા આ સૌથી નાના દીકરાનું શું થશે? હું એને સંભાળી શકીશ? એની માતાનું સ્થાન લઈ શકીશ? થોડી વારમાં જ એમણે મક્કમ નિર્ધાર કરી લીધો. નાનકડા ભીમરાવને હું ભણાવી ગણાવીને સારો નાગરિક બનાવીશ, ત્યારે જ એની માતાને સાચી અંજલિ મળશે. પિતાએ પુત્રને હૈયા સરસો ચાંપી દીધો. 6 વર્ષનો એ બાળક તે બીજું કોઈ નહીં, આપણા દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. એમનું મૂળ નામ ભીમરાવ. માત્ર 6 વર્ષની ઉંમરે એમની માતા ભીમાબાઈનું અવસાન થયું. દલિતો અને પીડિતો માટે જીવન સમર્પિત કરનારા ડોક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મ મધ્યપ્રદેશ રાજ્યના મહુ ગામમાં 14મી એપ્રિલ 1891માં થયેલો. ભીમરાવ રંગે ઘઉંવર્ણા હતા. એમનું કપાળ વિશાળ હતું. વાળ તો એવા વાંકડિયા કે જોનારની આંખ ઠરે. નાક ટચૂકડું પણ આંખો પાણીદાર. પરિવારમાં એ સૌથી નાના એટલે મા બાપના લાડકોડ સારી પેઠે પામ્યા, પરંતુ દુર્ભાગ્યે માતાનું સુખ વહેલું છીનવાઈ ગયું. એ જમાનામાં સમાજમાં જ્ઞાતિ પ્રથાનું દૂષણ જોરમાં, ઊંચ નીચના ભેદભાવ પાર વિનાના. ભીમરાવને પણ ઘણું સહન કરવાનું આવ્યું. ભણવામાં તેજસ્વી એવા ભીમરાવને આ અપમાનથી ખૂબ જ લાગી આવતું. એ સમયે આવડત નહોતી જોવાતી, જ્ઞાતિ જોવામાં આવતી હતી. એ વાત એને ભારે કટતી હતી. પોતે મોટો થઈને આ અન્યાયનો વિરોધ કરશે એવો સંકલ્પ કરેલો. રત્ન તે કંઈ ઢાંક્યું રહે? ભીમરાવની પ્રતિભાથી પોરસાયેલા વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે એને ઉચ્ચ અભ્યાસ માટે શિષ્યવૃત્તિ આપી. પછી તો જાણે ભીમરાવના પગે પાંખો જ ફૂટી. સ્નાતક થયા પછી ભીમરાવને વધુ અભ્યાસ માટે વિદેશ જવાની તક પણ સાંપડી. ચોમેર અંધકારમાં જાણે ઉજાસનું એક કિરણ પ્રગટ્યું. વિદેશમાં પણ ભીમરાવ એવા જ વિદ્યાપ્રેમી રહ્યા. પાર વિનાની આર્થિક તંગી હોવા છતાં પેટે પાટા બાંધીને તેઓ સંદર્ભ ગ્રંથોની ખરીદી કરતા. ભીમરાવ હવે ડોક્ટર ભીમરાવ આંબેડકર બન્યા. MA, PhD અને ડી લિટ સુધીની પદવી એમણે પ્રાપ્ત કરી. કાયદો અને અર્થશાસ્ત્રનો અભ્યાસ એમણે લંડન જઈને કર્યો.
ડૉક્ટર આંબેડકરની પુસ્તક પ્રીતિ વિશે જાણીને તો આપણને આનંદ સાથે નવાઈ પણ થશે. સમયનું મૂલ્ય તેઓ સમજ્યા હતા અને એટલે જ એમનો ફુરસદનો સમય વાંચનમાં વ્યતીત થતો. અનુકૂળતા થાય કે તરત જ તેઓ પુસ્તકોની દુકાને પહોંચી જતા. આશરે 2000 જેટલા દુર્લભ ગ્રંથોનો એમણે સંગ્રહ કર્યો હતો. પેટની ભૂખ વેઠીને પુસ્તક ખરીદનાર વ્યક્તિ મહાન કાયદાશાસ્ત્રી ન બને તો જ નવાઈ. ડૉક્ટર બાબા સાહેબ તો એવા પુસ્તક પ્રેમી કે દુર્લભ પુસ્તક મેળવવા વહેલી સવારે માઇલો લગી ચાલીને વાંચનાલયે જાય. મોડે સુધી વાંચનાલયમાં બેસીને વાંચ્યા કરે. ત્યાંથી પાછા આવીને પાછું વાંચવાનું. છે ને નવાઈભરી વાત? સંઘર્ષો વેઠીને આટલું ઊંચા દરજ્જાનું શિક્ષણ મેળવ્યા પછી ડૉક્ટર ભીમરાવને નોકરી તો મળી, પરંતુ એ વખતના આપણા સામાજિક દૂષણ, અસ્પૃશ્યતાનો પણ કડવો અનુભવ થયો. તે એટલે સુધી કે એમની જ ઓફિસનો પટાવાળો પણ એમની સાથે ગેરવર્તાવ કરતો હતો. ડૉક્ટર આંબેડકરને થતું કે પોતે ભણી ગણીને સારી જગ્યાએ નોકરી કરે છે, છતાં જો આ રીતે અપમાનિત થવું પડતું હોય તો પછી મારા અભણ અને આર્થિક રીતે નબળા જ્ઞાતિબંધુઓની સ્થિતિની તો વાત જ શી કરવી? આ તો સામાજિક અન્યાય કહેવાય. માનવ માત્ર સમાન છે, કોઈ ઊંચું કે નીચું નથી. તો પછી આવું કેમ? તેમણે મૂકનાયક નામનું એક પાક્ષિક શરૂ કર્યું. માત્ર લેખ કે પુસ્તકો લખીને તેઓ અટકી ન ગયા, કર્મશીલ પણ બન્યા. 20મી જુલાઈ 1924ના રોજ એમણે બહિષ્કૃત હિતકારિણી સભા નામની સંસ્થાની સ્થાપના કરી. આ સંસ્થા દ્વારા સામાજિક ઉત્થાનની અનેક પ્રવૃત્તિઓ થવા લાગી. છાત્રાલયો, વાંચનાલયો, શૈક્ષણિક વર્ગો અને સ્વાધ્યાય મંડળો પણ ખોલવામાં આવ્યા. સાથે સાથે પ્રજાની આર્થિક સ્થિતિ સુધારવાના આશયથી ઔદ્યોગિક અને કૃષિ વિષયક શાળાઓ આ સંસ્થા ચલાવવા લાગી. શિક્ષણ વગર સમાજનો ઉત્કર્ષ શક્ય જ નથી, એ સત્ય ડૉક્ટર આંબેડકર સમજી ગયા હતા. સમાજની કેટલીક જ્ઞાતિઓની જેમ જ સ્ત્રીઓની સ્થિતિ પણ દયનીય હતી. ડૉક્ટર બાબા સાહેબનું હૃદય આ જોઈને પીગળી જતું. સ્ત્રીઓ માટેના સમાજના કાયદા એટલા તો નિર્મમ અને આપખુદ હતા કે ન પૂછો વાત. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સ્ત્રીઓને પણ શિક્ષણ પ્રત્યે અભિમુખ કરી બાળ લગ્નનો વિરોધ કર્યો, વિધવા વિવાહનું સમર્થન કર્યું. સ્ત્રીને પણ એનો વારસા હક મળવો જ જોઈએ એવો આગ્રહ સેવનાર પણ અલબત્ત બાબા સાહેબ જ હતા.
બાબા સાહેબનું એક સૂત્ર ગાંઠે બાંધવા જેવું છે: શિક્ષિત બનો, સંગઠિત બનો, સ્વાવલંબન જ સાચી સહાય છે. તેઓ સ્ત્રીને સમાજનું આભૂષણ લેખાવતા. સ્વતંત્ર ભારતમાં કાયદા પ્રધાન બનેલા બાબા સાહેબે ભારતીય સંવિધાનમાં પણ લિંગભેદ નષ્ટ કરીને નારીને ગૌરવપ્રદ સ્થાન અપાવ્યું. સ્ત્રીને શિક્ષણ મેળવવાનો, સત્તા સ્થાને પહોંચવાનો, વિવાહ વિચ્છેદનો, પિતાની મિલકતમાં ભાગ મેળવવાનો અને પુનઃલગ્નનો અધિકાર પણ અપાવ્યો. કાયદાઓની સાથે સાથે બાબા સાહેબે સ્ત્રી શિક્ષણને ઉત્તેજન મળે એવી શુભ નિષ્ઠાથી પ્રેરાઈને વિદ્યાર્થીઓને ફીમાં છૂટ અપાવી, છાત્રાલયો બાંધવા માટે વિનામૂલ્યે જગ્યા અપાવી, નિધિ એકત્ર કરીને ભોજનની વ્યવસ્થા પણ કરાવી. એટલું જ નહીં, સ્ત્રીઓને મતદાન કરવાનો અધિકાર મળે એ માટે આગ્રહ સેવનાર પણ બાબા સાહેબ જ હતા. ડોક્ટર બાબા સાહેબ પ્રખર દેશભક્ત પણ હતા. આઝાદીના જંગમાં પણ એમની મહત્વની ભૂમિકા હતી. મહાત્મા ગાંધી સાથે પણ એમણે કાર્ય કરેલું. એમની સાથે વખતો વખત મતભેદો પડવા છતાં બાપુ પ્રત્યે ડોક્ટર બાબા સાહેબને સંપૂર્ણ આદર હતો. ડોક્ટર બાબા સાહેબ કેવળ રાજકીય આઝાદી જ નહોતા ઝંખતા, ખરી આઝાદી તો આર્થિક, સામાજિક અને શૈક્ષણિક આત્મનિર્ભરતામાં છે એવું તેઓ દ્રઢપણે માનતા. વિચાર પુરુષ ડોક્ટર બાબા સાહેબના જીવન પર સર્વાધિક પ્રભાવ બુદ્ધ, કબીર અને જ્યોતિબા ફૂલેનો હતો. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબે મૂકનાયક ઉપરાંત બહિષ્કૃત ભારત, જનતા, પ્રબુદ્ધ ભારત જેવા સમાચાર પત્રો પણ ચલાવ્યા. પોતાના વિચારો એમણે કેટલાક અંગ્રેજી પુસ્તકોમાં પણ પ્રગટ કર્યા છે, જેમાં the problem of રૂપી અને બુદ્ધ એન્ડ his ધમ્મ મુખ્ય છે. આવા મહાન દેશભક્ત, દલિતો અને વંચિતોના ઉદ્ધારક, ગરીબોના બેલી અને સ્ત્રીઓના પક્ષધર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું દેહાવસાન 6 ડિસેમ્બર 1956માં થયું, પરંતુ પોતાના મહાન વિચારોથી તેઓ આજે પણ આપણી સાથે છે. ભારત માતાના આ સાચા રત્નને ઈસવીસન 1990માં આપણા દેશે મરણોત્તર ભારત રત્નના ઇલકાબથી નવાજવામાં આવ્યા. ભારત રત્ન અને બંધારણના ઘડવૈયાને ડોક્ટર ભીમરાવ આંબેડકરને હૃદયપૂર્વક વંદન.
ભાષા સજ્જતા. બાળ દોસ્તો, આજે આપણે શબ્દ કઈ લિંગમાં છે એની ઓળખ વિશે જાણકારી મેળવીએ. બાળ દોસ્તો, શબ્દની લિંગ ત્રણ પ્રકારે ઓળખી શકાય છે: સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુંસકલિંગ.
સૌ પ્રથમ આપણે સ્ત્રીલિંગની ઓળખ વિશે જાણકારી મેળવીએ. હવે અહીં આપેલા શબ્દો ધ્યાનથી વાંચો અને સમજો. છોકરી, દાસી, રાણી, કૂતરી, ચકલી, વાંસળી, છત્રી. બાળ દોસ્તો, અહીં આપેલા શબ્દોમાં તમે જોશો કે શબ્દોને અંતે ઈ પ્રત્યય લાગેલો છે, એટલે કે જે શબ્દોની પાછળ મોટે ભાગે ઈ પ્રત્યય લાગેલો હોય તેવા શબ્દો સ્ત્રીલિંગ છે એમ કહેવાય. બાળ દોસ્તો, હવે આપણે પુલ્લિંગની ઓળખ વિશે જાણકારી મેળવીએ. અહીં આપેલા શબ્દો ધ્યાનથી વાંચો અને સમજો. મોરલો, છોકરો, ઘોડો, વાંદરો, પંખો, ઘડો, ખાટલો. બાળ દોસ્તો, અહીં આપેલા શબ્દોમાં પણ તમે જોશો કે શબ્દોને અંતે ઓ પ્રત્યય લાગેલો છે, એટલે કે જે શબ્દોની પાછળ મોટે ભાગે ઓ પ્રત્યય લાગેલો હોય તેવા શબ્દો પુલ્લિંગ છે એમ કહેવાય. બાળ દોસ્તો, હવે આપણે નપુંસક લિંગની ઓળખ વિશે જાણકારી મેળવીએ. અહીં આપેલા શબ્દો ધ્યાનથી વાંચો અને સમજો. છોકરું, કૂતરું, આંગણું, બારણું, રમકડું. બાળ દોસ્તો, અહીં આપેલા શબ્દોમાં પણ તમે જોશો કે શબ્દોને અંતે ઉ પ્રત્યય લાગેલો છે, એટલે કે જે શબ્દોની પાછળ મોટે ભાગે ઉ પ્રત્યય લાગેલો હોય તેવા શબ્દો નપુંસક લિંગ છે એમ કહેવાય. બાળ દોસ્તો, બીજી રીતે પણ શબ્દમાંની લિંગને ઓળખી શકાય છે. આપણે જ્યારે શબ્દમાંની લિંગને ઓળખવા માટે કેવી, કેવો કે કેવું જેવા પ્રશ્નો પૂછીએ છીએ ત્યારે આપણે જવાબરૂપે બે શબ્દની લિંગ ઘણી સરળતાથી ઓળખી શકીએ છીએ, જેમ કે શબ્દ, પ્રશ્ન, લિંગની ઓળખ. ચકલી કેવી? સ્ત્રીલિંગ. ઘોડો કેવો? પુલ્લિંગ. કૂતરું કેવું? નપુંસકલિંગ. બાળ દોસ્તો, અહીં આપેલા શબ્દોમાં તમે જોશો કે પ્રથમ શબ્દને આપણે જ્યારે ચકલી કેવી એમ પ્રશ્ન પૂછીએ છીએ ત્યારે જવાબરૂપે આપણને ખબર પડે છે કે આ શબ્દ સ્ત્રીલિંગ છે. આવી જ રીતે બીજા શબ્દને પ્રશ્ન પૂછીએ, ઘોડો કેવો, અને જવાબરૂપે આપણને ખબર પડે છે કે આ શબ્દ પુલ્લિંગ છે. તથા ત્રીજા શબ્દને પ્રશ્ન પૂછીએ, કૂતરું કેવું, અને જવાબરૂપે આપણને ખબર પડે છે કે આ શબ્દ નપુંસકલિંગ છે. આમ આ રીતે આપણે શબ્દો કયા લિંગના છે તે સરળતાથી જાણી શકીએ છીએ.